જય માતાજી મિત્રો, અમારી આ ઠાકરની દયા યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. બરાબર, આ તમે જે જોઈ રહ્યા છો વનસ્પતિ મિત્રો, જે નાના એવા અમથા એના પર્ણ છે અને આ કાળા કાળા આવા એના ફળ આવે છે મિત્રો. તમે 90% લોકો આ વનસ્પતિને નહીં ઓળખતા હોય મિત્રો, પરંતુ હું વિડીયોની માધ્યમથી તમને આનો પરિચય કરાવું છું મિત્રો, કે ગુજરાતની અંદર આ વનસ્પતિ જે ખેતીવાડીમાં છેડે છેડે ખેતવાડી અથવા પડતર જમીનની અંદર શેઢાવાળી જગ્યા હોય ત્યાં ખૂબ પ્રમાણમાં આ વનસ્પતિ જોવા મળે છે મિત્રો. તો ગુજરાતમાં લોકો આને કંબોઈ નામથી લોકો ઓળખતા હોય છે મિત્રો. બરાબર, આજે તમે જોઈ રહ્યા છો મિત્રો, જે ફળ કાળા કલરના છે એની અંદર જે તમે તોડશો એટલે સહી કલરનું એમાંથી પ્રવાહી નીકળશે મિત્રો, જે ખાવામાં સ્વાદમાં ખટમીઠું હોય છે મિત્રો. તે ખૂબ લોકો આને શોખથી ખાતા હોય છે મિત્રો. પરંતુ આ એક આયુર્વેદિક ઔષધિ છે મિત્રો, અને આનું જો દાંતણ કરવામાં આવે તો તમારા પેઢા પણ મજબૂત બને છે. બરાબર, અને જો આનું દાંતણ કરવામાં આવે તો પેઢા મજબૂત બને છે અને દાંતની સમસ્યા દૂર થાય છે મિત્રો. તો આને કંબોઈ નામથી લોકો ઓળખતા હોય છે.